નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો હાલ અમારી ટીમ આવી પહોંચી છે ગોત્રી, જ્યાં જૂની અદાલતને ધ્યાનમાં રાખીને એક પત્રકાર પર હુમલો કરી દેવામાં આવ્યો છે. પત્રકાર વિશે ટિપ્પણી કરવામાં આવી છે, પત્રકારોને ગારો દેવામાં આવી છે. શું જૂની અદાવત હતી, શું બનાવ હતો, એ આપણે જે પત્રકાર મિત્ર છે એમની સાથે ચર્ચા કરીશું. જી ગૌતમભાઈ, શું બનાવ બન્યો હતો અને કઈ તારીખે?
બનાવમાં એવું છે, આ એક વ્યક્તિ છે પ્રકાશ પરમાર એનું નામ છે, અહીંયા નાયરા પેટ્રોલ પંપની સામે રહે છે. એમાં જૂની અદાલતમાં એવું છે કે દોઢ વર્ષ પહેલાંની એક વાત છે, એક બેન છે એના કંઈક સંપર્કમાં હતા, એ બેનને આના વિરુદ્ધ કોઈ અરજી કરી હતી, એ બેનની સપોર્ટમાં મેં અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન તે જે તે સમયે દોઢ વર્ષ પહેલાં આવ્યો હતો એ બેનની સપોર્ટમાં, તો જેને લઈને આ જે પ્રકાશ છે એને અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો અને જે પણ કાર્યવાહી થઈ હતી એ કરી હતી. ત્યારે આ પ્રકાશે છે એ મને બેન એ બેન જોડે જોયો હતો અને ત્યાંની અદાવત રાખી હતી કે આ એને સપોર્ટ કરવા કેમ આવ્યો છે, કે જે બી એને મનમાં રાખ્યું હશે એને લઈને અવારનવાર મારી પાછળ ફરતો હતો અને હું જ્યાં પણ જતો હતો ત્યાં આવીને ઊભો થઈ જતો હતો અને તારે ને એને શું છે, શું માથાકૂટ છે એ બધા મને સવાલો કરતો હતો અને મને તે સમયે બી મારી પાછળ પાછળ આવીને કે છે હટી જજે નહીં તો મારી નાખીશ, એવી બધી ધમકીઓ પણ તે સમયે આપી હતી. ત્યારબાદ બી અહીંયા ગાડી ગોત્રી ગોત્રી પોલીસ સ્ટેશનની બાજુમાં ટી પોસ્ટ છે, તે રાતે હું ચા પીવા આવ્યો હતો ત્યારે પણ આવ્યો હતો મારી પાસે અને ત્યારે પણ મને એ એ જ મેટરને લઈને વાતો કરતો હતો કે શું છે, તું હટી જા, આમ છે તેમ છે. હવે મારે એવું કશું હતું જ નહીં, મારે એવું કશું હતું જ નહીં, તો બી એ વાતને લઈને ટોર્ચર કરતો હતો. એ વાતને આજે દોઢ વર્ષ થઈ ગયા, નથી મારે એ બેન કોઈ કોન્ટેક્ટમાં, નથી આ પ્રકાશ જોડે કોઈ લેવા દેવા. તેમ છતાં કાલે અમે જ્યાં પ્રિયા ટોકીઝ ચાની લારી છે ત્યાં અમે રોજની મારી બેઠક છે, એ પણ ત્યાં રોજ આવતો હતો ચા ચા સિગરેટ પીવા, એ ત્યાં આવીને જતો રહેતો તો હું મારી રીતે મારું કામ કરતો હતો, કોઈ બોલચાલ થતી નથી. પરંતુ નવ તારીખે હું બાઇક લઈને નીકળતો હતો અને એ સીધો ત્યાંથી ફાસ્ટમાં બાઇક લઈને આવીને મારી બાઇકમાં અથડાઈ ગઈ અને બાઇક બાઇક અથાડી અને સીધી ગાળો બોલવા માંડ્યો મા બેન સુધીની, હેલ્મેટ કાઢીને સીધો મને ધડાધડ માથામાં મારવા માંડ્યો. માથામાં મારવા માંડ્યો એટલે મેં સેલ્ફ ડિફેન્સમાં હાથ ઊંચો કર્યો એટલે એનું હેલ્મેટ મને હાથમાં વાગ્યું છે અને એને પણ મારી સાથે ગાળાગાળી કરી છે. એટલે મેં સેલ્ફ ડિફેન્સમાં ખાલી મારી જાતને રોકી છે, મેં એના પર કોઈ પણ જાતનો હુમલો કર્યો નથી. આ હુમલો થયા બાદ મેં સીધો ગોત્રી હોસ્પિટલમાં ગયો, ત્યાં મારી સારવાર કરાવી અને ત્યારબાદ આજે અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશને હું એફઆઈઆર દાખલ કરાવવા આવ્યો છું.
જે આ દોઢ વર્ષ પહેલા જે ફરિયાદ થઈ હતી એને અનુસંધાને તમે કોઈ અરજી કરી હતી વારે ઘડીએ કે આ તમારે
હા, એ મારી પાછળ આવતો હતો તે વખતે મેં અરજી કરી હતી અને મને એવું બી કહેતો હતો કે હું તારા પર એટ્રોસિટી લગાવી દઈશ, એવું બધું મને કહેતો હતો. ત્યારે મેં તે સમયે અહીંયા અરજી કરી હતી, ત્યારે પણ એને બોલાવવામાં આવ્યો હતો. એ વખતે એને સોરી માફી માગીને હવે આ પછી આવું નહીં થાય એવું કરીને મારી સાથે સમાધાન કરેલું.
કેટલો સમય થયો સમાધાન થયા?
અંદાજિત દોઢ વર્ષ જેવું થયું, અંદાજિત પાકો સમય યાદ નથી પણ અંદાજિત દોઢ વર્ષ છે.
તો હવે તમારી માંગ?
મારી માંગ એ છે કે હવે આ ધીરે ધીરે વારંવાર આવું કરી રહ્યો છે, અસામાજિક તત્વમાં આવી રહ્યો છે, એટલે આના પર કડકમાં કડક કાયદાકીય પગલાં લેવાય. તે અને તે સાથે સાથે મને કહે છે, ગાળ બોલીને કહે છે મીડિયાવાળો છે તો હું તોડી લેવાનો છે, તારા મીડિયાવાળા શું તોડી લેવાના છે, આવું બધું મને બોલતો હતો.
જી દર્શક મિત્રો, જે રીતના એક પત્રકારને ગારો દીધી, પત્રકારને ગારો દીધા પછી પણ મીડિયાને પણ સંબોધવામાં આવે છે. આપણી જે મીડિયા એકતા જે છે એમની સાથે પણ આપણે વાત કરીશું. જી, આ મીડિયાને ગારો દેવામાં આવે છે એક પત્રકારને સાથે, શું કહેવું છે?
મીડિયા જે તંત્રી જે છે એનું કામ હોય છે તે જે લોકોને જે ન્યાય ના મળતો હોય તો ન્યાય અપાવવાનો. અમારા જે તંત્રી સાહેબ છે ગૌતમ બારોટ, એમના દ્વારા અગાઉ એક સારા કામ માટે એના કોઈ તો કોઈકના પૈસા ફસાયેલા હતા, એની અંદર એ વચ્ચે પડીને એમને સમાધાન કરીને પૈસા અપાવડાયા હતા. તે અનુસંધાને રીસ રાખીને અમારા જે તંત્રી છે એમનો તો પીછો કરતો હશે અને એ બંને એક જ વિસ્તારના હોવાથી અવારનવાર કદાચ પરિચયમાં આવતા હશે. એ જાણતો હતો કે આ વ્યક્તિ ત્યાં બેસે છે, ત્યાંથી જાય છે, શું કરે છે. તે અનુસંધાને રીસ રાખીને નવ તારીખે તઈ તે લોકો ચા પીને નીકળ્યા ત્યારે એને આવીને તે દાઢી અથાડીને તે આવું રીસ રાખીને એની પર જે હુમલો કર્યો છે સહેજ પણ સાથી લેવામાં નહીં આવે. આ ઉપરાંત એને મીડિયાને જે ગાળો બોલી છે અને મીડિયાને જે એવું કીધું છે કે ભાઈ મીડિયાવાળા છે તો શું કરી લેવાના છે, તો મીડિયા જે છે એ લોકોને ન્યાય અપાવવાનું કામ કરે છે. એનું મેઇન કામ હોય છે કે જે લોકોને જે તકલીફ પડી રહી હોય એને ઉજાગર કરવાનું કામ હોય છે. એમાં જે આ રીતના અંગત હુમલા થાય છે તેને અમે મીડિયાવાળા સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. જે આ રીતના કોઈપણ વ્યક્તિ મીડિયા પર જો હુમલો કરશે તો આના માટે મારી સરકારને પણ વિનંતી છે કે તઈ તરતમાં તરત કાયદો બનાવવામાં આવે, તંત્રીઓને પ્રોટેક્શન આપવામાં આવે. બાકી તંત્રીઓ તો એની રીતે લાયકાત ધરાવે જ છે. એ તો ફરિયાદ અમે પોલીસ કમિશનરને હમણાં એસીપી સાહેબને મળ્યા છે અને એસીપી સાહેબે બાહેધરી આપી છે તે એના પર એક્શન લેવામાં આવશે અને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ હાથ ધરે રહી છે. પણ આ જે રીતનું જે હુમલા થઈ રહ્યા છે તે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, તેનો અમારે મીડિયા જતા તેનો સખત વિરોધ કરે છે.
હિમાંશુભાઈ, જે રીતના અત્યારે હાઈકોર્ટ દ્વારા પણ એક આદેશ આપવામાં આવ્યો છે કે મીડિયાના પત્રકારો કે કોઈને પણ ખોટી રીતના ફરિયાદમાં ફસાઈ દેવામાં ના આવે, પરંતુ આવા અસામાજિક તત્વો દ્વારા જો મીડિયાના પત્રકારને મારવામાં આવતો હોય, મીડિયાને ગાળો દેવામાં આવતો હોય, તો શું કહેવું છે?
એ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. સુપ્રીમ કોર્ટનો માન્ય સુપ્રીમ કોર્ટનો પણ આદેશ છે કે મીડિયા પર જે રીતના હુમલા થઈ રહ્યા છે તેની પર એસીપી કક્ષાનો અધિકારી તપાસ કરીને એનું યોગ્ય કાર્યવાહી કરે. એટલે આ જે સુપ્રીમ કોર્ટે પણ આનો આદેશ કરેલો છે. તમ તો મીડિયાનું કામ જ એ ચોથી જાગીર છે, એ પોતાના માટે નથી લડતો. જે મીડિયાવાળો હોય છે એ તો પોતાના માટે એનો અંગત આ આ વ્યક્તિને જે ફરિયાદ થઈ છે એમાં એનો અંગત કોઈ સ્વાર્થ નથી, એના અંગત કોઈ વસ્તુમાં નથી. આ એક સામાજિક વસ્તુ જ છે.
જી, ગૌતમભાઈ તો ફરિયાદ કરવાના છે, શું મીડિયા તરફે બી એ લોકોએ જે મીડિયાને ગાળો દીધી એના પર બી ફરિયાદ કરવાની?
મીડિયા મીડિયા તરફી જે એમને બોલવામાં આવ્યું છે તો મીડિયા બી ચોક્કસ એનું જોશે અને મીડિયા પણ યોગ્ય કાર્યવાહી કરશે જ એ વ્યક્તિ પર.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો, જે ગૌતમભાઈ છે જેની પર હુમલો કરવામાં આવ્યો છે એના પર અમે તમને દ્રશ્યો બતાવીશું કે હાથની ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. હાથની ભાગે ઈજા થવાનું કારણ એવું છે કે એ વ્યક્તિ દ્વારા અસામાજિક તત્વો દ્વારા એમને હેલ્મેટ દ્વારા માથા પર મારવામાં આવતો હતો, ત્યારે એમને પોતાનો સ્વબચાવમાં હાથ આગળ કરતા એને એમને હાથના ભાગે ઈજા થઈ છે. જે એમને એક્સરે છે એ પણ અમે તમને બતાવી રહ્યા છે. હાલ એમને ફ્રેક્ચર કે ક્રેક હોય એવું લાગી શકે છે. દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક જોવાનું રહ્યું છે કે હવે ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા આવા અસામાજિક તત્વો પર શું શું પગલાં ભરવામાં આવશે. જે રીતના આપણે સાથે વિક્રમભાઈ પણ છે. જી વિક્રમભાઈ, આ શું કહેવું છે તમારે આ બનાવ?
ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વીતેલા બે દિવસમાં અમારા એક પત્રકાર મિત્ર પર હુમલો થયેલો અને એના અનુસંધાનમાં આજે એક પત્રકારની સાથે દરેક પત્રકાર તંત્રી મિત્રો ગોત્રી પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને અહીંયા આવતા અમને જાણવા મળ્યું છે કે અમારા પત્રકાર નિર્દોષ હોવા છતાં એમની પર કોઈ અસામાજિક તત્વો દ્વારા એમની પર હુમલો કરી દેવામાં આવ્યો છે અને ઉડતું પાડાના પાપે પખાલીને ડામ એવી પરિસ્થિતિ સર્જવામાં આવે છે કે એ લોકો પત્રકાર પર હુમલો કરે છે, ત્યારબાદ પાછા એ જ કેસ કરવા પણ આવી જાય છે અને કોક કોક વચેટિયાઓને લઈને આવે છે. આ કંઈ ચલાવી લેવામાં ના આવે. ગયા ગઈકાલે જ અમે આ રીતે એક ટિપ્પણીના વિરોધમાં assist additional commissioner Shri doctor Linaben પાટીલને પણ એક આવેદનપત્ર આપ્યું છે, રજૂઆત કરી છે. તો એમણે અમને ગઈકાલે પણ બાહેધરી આપી હતી કે આવા તત્વોને અમે સાખી નહીં લઈએ. અત્યારે પણ જ્યારે અમે અહીંયા આવ્યા અને સાંભળ્યું કે એ મિત્રએ પત્રકાર મિત્રને તો એને કંઈક અપશબ્દ બોલેલા, પણ સાથે સાથે વડોદરા શહેરના પત્રકાર જગત મિત્રને પણ તકલીફ થાય એવું કંઈક એનું ઉચ્ચારણ હતું અને એના માટે અમે લોકો એક આરએનઆઈ ગ્રુપ જેમાં ચાલીસથી પિસ્તાલીસ પત્રકારો છે એના પ્રતિનિધિત્વ તરીકે હું પોલીસ કમિશનર સોરી પીઆઈ સાહેબને તેમજ પોલીસ અધિક્ષકને પણ મેં જાણ કરી છે કે આ રીતે વડોદરાના સમગ્ર પત્રકારો પર ટિપ્પણી થતી હોય અને અપશબ્દ બોલાતા હોય તો આવું ચલાવી લેવામાં નહીં આવે. તો અમને Gotri police commissioner police inspector સાહેબે પણ અમને ખાતરી આપી છે કે અમે એના વિશે પણ કાર્યવાહી કરીશું.
જી દર્શક મિત્રો, જે રીતના પત્રકાર સંઘના જે વિક્રમભાઈ દ્વારા હતા એમને પણ જાણ કરવામાં આવી છે કે જે પત્રકાર મીડિયાઓની ટિપ્પણી કરવામાં આવી છે ચલાવી દેવામાં નહીં આવે અને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા, ગોત્રી પીઆઈ દ્વારા પણ ખૂબ સારો એવો સહકાર મળ્યો છે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.
ગ્રુપમાં નાખી દેજો, આપણે બધે શેર બી કરીશું.
શેર કરો.